જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જુઓ, રાંધણછઠની તૈયારી છે અને તમને પણ રાંધણછઠની શુભકામના. આવતીકાલે શીતળા સાતમ છે, બરાબર? ટેણીયા બધા જુઓ, બધો મસાલો કોઈ આ ડુંગળી બધું ગોટા માટે બધું કટિંગ કરી રહ્યા છે, બરાબર? તૈયારી કરી રહ્યા છે. અને આવતીકાલે ટાઢું ખાવાનું છે અને અત્યારે રાંધવાનું છે, એટલે ટાઢો ચૂલો.
કને તક બકને.
એટલે હવે આવતીકાલે આ ચૂલો છે ને આખો દિવસ ઠંડો રહેશે, સળગાવવાનું નહીં. ઠંડુ આજનું રાંધીને કાલે ઠંડુ ખાવાનું. પણ આ ચૂલે બધી તૈયારી કરેલા છે, બરાબર? તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને બધાને શુભકામના રાંધણછઠને, શીતળા સાતમને અને ગોકળ આઠમને બધાને આજથી બધાની શુભકામના, બરાબર?
કાલે
તો મસ્ત મજાનો સારો દિવસ જાય અને શુભકામના તમારા માટે બધાને. તો જુઓ, તો બધી તૈયારી કરી રહ્યા છે નાના ટેણિયા, જો એકદમ સરસ રીતે.
તો બહુ કને લાઈન બતાય હોવે.
મજા આવે. શું બનાવવાનું?
ગોટા અડવીના.
ગોટા મારા વાલા બનાવવાના અને પૂરીઓ, પછી ખીચડો બનાવવાનો છે, બરાબર?
હોવે. અને અડવીના ગોટા બનાવવાના છે.
હું અડવીનો ફોન લાવ્યા છે ગોટા બનાવવા માટે અને બીજો ખીચડો રાંધવાનો અને સવારે ખીચડો ખાવાનો, બરાબર? મોય દહીં નાખીને સુપર મજાનો, બરાબર? તો ગામડામાં તો આવી રીત હોય છે મિત્રો, બરાબર? આવી રીતનો કંઈક ઉજવણી કરે છે શીતળા સાતમની. અને કાલે પાસે છે ને ગામડાના રીત રિવાજ પ્રમાણે જે માટીનો કાનુડો બનાવે અને તે આઠમના દિવસે રમે છે, બરાબર?
એટલે કોનુડો બનાવે કોણ આવે એટલે દખું.
તો બરાબર, તો એ પણ તમને કહેશે તો બતાવશું આઠમના દિવસે, બરાબર?
કોનુડો બનાવે કોણ આવે?
જન્માષ્ટમીની બધા મિત્રોને શુભકામના, બરાબર? ટેણીયા જો જોરદાર કામે વળગી ગયા છે આજ તો. અને
તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો.
બરાબર, તો આગળ બતાવો પછી તમારે કામગીરી ચાલુ થઈ.
લાઈક સબસ્ક્રાઇબ કરવા.
હવે સાતમની રસોઈ બને રહી છે, બરાબર? સાતમની રસોઈની બનીને તૈયાર થાય છે. તો આપણે હવે સાતમની રસોઈ બનીને તૈયાર થઈ રહી છે. રસોઈ તૈયાર થઈ ગઈ છે, બરાબર, સાતમની કાલે માટે.
અને આપણે
અને કાલે શીતળા સાતમ છે, તો રસોઈ બનવાની તૈયારી થઈ ગઈ છે અને બનાવી છે, બરાબર, સાતમની રસોઈ. ઓકે,
ટક્કર લેતો કરી ટક્કર રાખો યાર.
શું શું બનાવ્યું? પૂરી અને ગોટા ને લાડવા બનાવી દીધો છે, બરાબર.
લાડ બનાવી બનતા એ ગોટાઈ શીખાય.
જીગરભાઈ આવી ગયા. તમારે કાલે શું 15મી ઓગસ્ટ છે અને ઝંડા છે કાલે, બરાબર? ઓકે, 15મી ઓગસ્ટના ઝંડા છે એટલે છોકરાને કાલે વહેલું ઉઠીને શાળાએ જવાનું છે, બરાબર?
તો મિત્રો, શીતળા સાતમને બધાની શુભકામના છે. આવતીકાલે શીતળા સાતમ છે, બરાબર. અને આજે વરસાદ પણ આવી જશે. કાલે તો બરાબર ગરમી છે થોડી, એટલે વાદળછાયું વાતાવરણ બનવા મળ્યું છે આજે, બરાબર. તો આવું બધું કંઈક છે, બરાબર. જન્માષ્ટમી ઉપર તમે ધોકા ધીબાકા બોલાવવાનો છે, બરાબર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી એન્ડમાં, બરાબર. અને નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે અને જન્માષ્ટમીની શુભકામના આપી દો આજથી, બરાબર. તો આવું બધું કંઈક છે, ઓકે. અને થોડો ટાઈમ ઓછો મળ્યો એટલે વચમાં વિડીયોનો ગેપ પડી ગયો છે, બરાબર. તો આવું બધું કંઈક ચાલે છે, બરાબર. તો કાલે શીતળા સાતમને પરમ દિવસ જન્માષ્ટમી, બરાબર. આજે રાંધણછઠ છે એટલે આમ કહેવાય છે કે આજનું રાંધેલું કાલે ખાવામાં આવે છે. કાલે લગભગ ચૂલો સળગાવવામાં નથી આવતો, બરાબર. ઠંડુ રાખવામાં આવે છે. ઠંડુ ખાવાનું મતલબ કે કાલે ટાઢું ખાવાનું, બરાબર. આવું બધું છે, બરાબર. તો મિત્રો, સપોર્ટ કરજો. આવું બધું છે, બરાબર, બરાબર. અને આવું બધું કંઈક ચાલે છે મિત્રો. અને જુઓ તમે, બરાબર. એવી કંઈક વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, બરાબર. આ બાજુ કઈ આ બાજુને એકદમ સરસ મજાના વેલા ને બેલા તો ઉગી નીકળ્યા છે ચોમાસામાં તો, બરાબર. તો લીમડો એકદમ લીલો સમશે, આવું બધું છે, બરાબર. ઓકે, તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, સપોર્ટ કરજો, બરાબર. ટાઈમ મળે એટલે વિડીયો બનાવવા છે. ઢુલિયા પર બેસી ગયા છે જો બે ટેણીએ. અને શું કરે બે ટેણીએ? મને કંઈક ઝાપટે છે, બે ઝાપટવા વળગી કે.
ગોટા ખાઓ ગોટા. તમારે ખાવા હોય તો ભાઈ ઓન ઓફ કરીને ફટાફટ બાઈક લઈને આવો.
ઓહો. અને કાલે 15મી ઓગસ્ટ છે એટલે તમે ઝંડા ફરકાવેલા છે અને નાટકમાં રહ્યા છો કે નથી રહ્યા?
કાલે ઠંડા છે. નહીં દાશે નાટક.
તો તમે કંઈ પછી આગળ કંઈ બોલવાના છો?
ગોટો લેતા આવ. હવે બોલવાનું છે.
શું બોલવાનું છે? શેના વિશે બોલવાનું?
તમારે ખાવાનો. એ તો ઓલી બોલવાની છે કલ્પેશ બાર થોડી પ્રિયંકા.
એવું એમ. તો કાલે મિત્રો કોને 15મી ઓગસ્ટ છે એટલે કાલે ધ્વજવંદન પણ થશે શાળામાં બધે. અને અમારે જો છોકરાઓ તૈયાર થઈ ગયા છે, કાલે માટે વહેલા ઉઠીને જવાનું છે, બરાબર મતલબ.
ગોતો બતાવો.
અને આવું બધું કંઈક છે.
બરાબર.
ના, હવે નહીં હાલતી.
તે હમણાં કાલે શીતળા સાતમ, 15મી ઓગસ્ટ ને પેલી દિવસે જન્માષ્ટમી, એટલે હમણાં તો તહેવારનું ચાલશે, બરાબર. પછી વરસાદ ચાલુ થશે ને એવું પછી ચાલુ જ જશે એમને, બરાબર. પછી ખેડૂતોને લીલા લહેર થઈ જાય છે હમણાં, બરાબર. પાણીની કમી હતી, બધું છે થઈ જાય છે એકદમ રેડી, બરાબર.
હાથ ધોતા ભાઈ, હાથ ધોતા. બધા બે ગોટા બતાવે બરાબર
અને આવું બધું કંઈક ચાલશે હવે, બરાબર.
બે બતાવે તો
અને મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયોમાં, બરાબર. સપોર્ટ કરતા રહેજો.
પણ લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો.
શું કરે
બે પૂરી ને બે ગોટા. તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. મજામાં હોય તો
જો એકદમ
ખાલી એક બટન દબાવવાનું જ હોય છે.
વાદળછાયું વાતાવરણ બની ગયું ને. શું ખાય યાર? હે ચીંગુ ખાવા મળી હે પોતી તો અત્યારથી ખાવા મળી જાય.
પૂરિયા
કાલે નહીં ખાવાનું, આજે જ ખાવાનું. કાલે ખાવાનું, આજ નહીં ખાવાનું. હે શું એ તું હે?
હે ઈજુ હે આ કોણ હે? પપ્પા. આ કોણ?
કોણ કોણ હે?
આ કોણ હે?
તો મિત્રો મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
ભાઈઓ.